વડગામ થી ખેરાલુ રોડ ગંજ બજારની સામે હાઇવે ઓથોરિટીના ડિવાઇડરના કારણે આવતા જતા વાહન ચાલકોને ભોગવવી પડે છે હાલાકી. હાઇવે ઓથોરિટી ડિવાઇડર બનાવીને ઘણા ખરા વાહન ચાલકોની જાન જોખમમાં મૂકી છે. સાંજના સમયે વાહન ચાલકોને ડિવાઇડર દેખાતું ન હોય કે ડિવાઇડર છે કે નહીં તેની પણ ખબર પડતી ન હોય તેવી રીતે ડિવાઇડર બનાવેલ છે. ડિવાઇડર છે તેવી કોઈ ચેતવણી રૂપે નિશાન પણ નથી અને રેડિયમ પણ નથી અને લાઇટની પણ વ્યવસ્થા નથી. આ ડિવાઇડરથી ઘણા લોકોને એક્સિડન્ટનો ભોગ બનવું પડે છે. એક મહિનાની અંદર 3થી 4 બનાવો બનતા હોય પરંતુ હાઇવે ઓથોરિટીની ઊંઘ ઉડતી નથી. મોટો અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યા છે. ખરેખર લાગતા વળગતા અધિકારીઓએ આની તપાસ કરી તાત્કાલિક ધોરણે ઘટતી કાર્યવાહી કરવી તેવું વડગામના લોકોની અંદર ચર્ચાઓ ચાલી રહી છે. રિપોર્ટર રમેશભાઈ પરમાર, વડગામ.